કલ્પના કરો કે તમે એક શાંત મંદિરમાં દર્શન કરી રહ્યા છો અને અચાનક ગર્ભગૃહમાં એક એવો મહેમાન આવી જાય જેની કોઈએ અપેક્ષા ન રાખી હોય.
અને ભયનો માહોલ ફેલાવાને બદલે લોકો એની પૂજા કરવા લાગે છે.
બિલકુલ. ગુજરાતના એક મંદિરમાં બનેલી આ સત્ય ઘટના છે, જ્યાં છ ફૂટ લાંબો મગર મંદિરમાં પ્રવેશ્યો અને લોકો તેને દેવીનું સ્વરૂપ માનીને તેની આરતી ઉતારવા લાગ્યા.
આખરે શું છે આ શ્રદ્ધા અને એક જંગલી જીવ વચ્ચેનો અનોખો સંબંધ?
ચાલો, આજે આ જ રહસ્યમય કથાના ઊંડાણમાં ઉતરીએ. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે શ્રદ્ધા, ઇતિહાસ અને પ્રકૃતિની આ કડીઓ અ, એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે.
હા, આપણે શરૂઆત કરીશું મહીસાગરની એ વાયરલ ઘટનાથી.
બરાબર. પછી ખોડિયાર માતાની ઉત્પત્તિની એ અદ્ભુત ગાથામાં ઉતરીશું જે સદીઓ જૂની છે.
અને અંતે ભાવનગરના રાજવી પરિવાર સાથે જોડાયેલા રાજપરા મંદિરના ઇતિહાસને પણ સ્પર્શીશું.
મતલબ આખી વાતનો સાર એ છે કે આ માત્ર એક દંતકથા નથી, પણ એક જીવંત પરંપરા છે.
એકદમ સાચું. તો ચાલો સીધા જ એ ઘટના પર જઈએ જેણે આખી ચર્ચાને જન્મ આપ્યો.
જૂન બે હજાર ઓગણીસ, ગુજરાતનો મહીસાગર જિલ્લો.
હા, ખોડિયાર માતાનું એક મંદિર અને સમય હતો મોડી રાતનો. અચાનક મંદિરમાં શાંતિ ભંગ થઈ.
એક મગર, અને એ પણ કોઈ નાનો નહીં.
લગભગ છ ફૂટ લાંબો અને સીધો મંદિરના ગર્ભગૃહ સુધી પહોંચી ગયો. સામાન્ય સંજોગોમાં તો ત્યાં ભાગદોડ મચી જાય.
પણ અહીં કંઈક અલગ જ થયું.
એકદમ અલગ.
ભયભીત થવાને બદલે લોકોએ તેને એક શુભ સંકેત માન્યો. આ વાત એવી ફેલાઈ
કે જોત જોતામાં ભક્તોની ભીડ મંદિરમાં ઉમટી પડી.
બરાબર. લોકોએ મગરની પૂજા અર્ચના શરૂ કરી દીધી, એની આરતી ઉતારી અને એને નારિયેળ પણ ચડાવ્યા.
અને આનું કારણ સ્પષ્ટ છે, ખરું ને?
હા, બિલકુલ. હિન્દુ ધર્મમાં અને ખાસ કરીને ખોડિયાર માતાની પરંપરામાં મગર એ માતાજીનું પવિત્ર વાહન છે.
એટલે ભક્તો માટે આ કોઈ જંગલી જાનવરનું આગમન નહોતું.
ના, એમના માટે તો સાક્ષાત માતાજીના આશીર્વાદ હતા, જે મગરના રૂપમાં પ્રગટ થયા હતા.
એટલી પ્રબળ હતી કે જ્યારે વન વિભાગના અધિકારીઓ તેને બચાવવા મને રેસ્ક્યુ કરવા પહોંચ્યા ત્યારે તેમને પણ વિરોધનો સામનો કરવો પડ્યો.
સાચી વાત છે. ભક્તો તેમને મગરને લઈ જતા રોકી રહ્યા હતા. એ દૃશ્ય જ અકલ્પનીય છે.
હા, એક તરફ તર્ક અને સાયન્ટિફિક દ્રષ્ટિકોણ હતો કે આ એક વન્યજીવ છે,
જેને તેના કુદરતી નિવાસસ્થાનમાં પાછો મોકલવો જોઈએ.
અને બીજી તરફ અતૂટ શ્રદ્ધા હતી જે એ જીવમાં દૈવી સ્વરૂપ જોઈ રહી હતી. ગગનભાઈએ જે રીતે આ આખી ઘટનાને રજૂ કરી છે તે શ્રદ્ધા અને તર્કના સંઘર્ષને સુંદર રીતે દર્શાવે છે.
બિલકુલ. આ ઘટના પોતે જ એક ઉત્તમ ઉદાહરણ છે. લગભગ બે કલાકની ભારે સમજાવટ પછી વન અધિકારી આર વી પટેલ અને તેમની ટીમને સફળતા મળી.
અને એ પણ એક ચેલેન્જ હશે, ગર્ભગૃહની સાંકડી જગ્યામાંથી એ સત્તર કિલોના મગરને સુરક્ષિત રીતે બહાર કાઢવો.
ખરેખર. અંતે તેને નજીકના તળાવમાં છોડી દેવામાં આવ્યો.
પણ આ ઘટના આપણા મનમાં એક મોટો સવાલ મૂકી ગઈ.
કે આટલી ઊંડી શ્રદ્ધાનું મૂળ શું છે? ક્યાંથી આવે છે આ બધું?
અને એ મૂળને સમજવા માટે આપણે સમયમાં ઘણું પાછળ જવું પડશે.
લગભગ સાતસો ઈસવીમાં.
હા, જ્યારે ભાવનગર પાસે વલ્લભીપુર એક સમૃદ્ધ રાજ્ય હતું. ત્યાંના રોહિશાળા ગામમાં મામડિયા ગઢવી નામના એક ચારણ રહેતા હતા.
તેઓ માત્ર શિવભક્ત જ નહીં, પણ વલ્લભીપુરના રાજા શિલભદ્રના ખૂબ સારા મિત્ર અને સલાહકાર પણ હતા.
બરાબર, રાજગઢવી. પણ એમના જીવનમાં એક મોટું દુઃખ હતું.
તેઓ નિઃસંતાન હતા.
અને એ જમાનામાં નિસંતાન હોવું એ, તમે જુઓ, એક મોટો સામાજિક કલંક ગણાતો.
હા, અને દરબારમાં કેટલાક ઈર્ષાળુ મંત્રીઓ હતા જેમને મામડિયા ગઢવીની રાજા સાથેની આ નિકટતા પસંદ નહોતી.
એમણે રાજાના કાન ભંભેરવાનું શરૂ કર્યું.
કે મહારાજ, શાસ્ત્રો કહે છે કે નિસંતાન વ્યક્તિનું મુખ જોવું એ અપશુકન છે અને આ તો તમારા મુખ્ય સલાહકાર છે.
અને આ વાતની અસર રાજા પર થઈ. એક દિવસ ભરી સભામાં તેમણે મામડિયા ગઢવીનું અપમાન કર્યું.
જે તેમના માટે અસહ્ય હતો. દુઃખી થઈને તેઓ અને તેમના પત્ની સીધા ભગવાન શિવના મંદિરે ગયા અને કઠોર તપસ્યા શરૂ કરી.
એમણે કમળ પૂજા જેવી હઠયોગની ક્રિયા પણ કરી અને જ્યારે કોઈ પરિણામ ન મળ્યું ત્યારે તેમણે પોતાનું મસ્તક તલવારથી કાપીને શિવજીને અર્પણ કરવાનો નિર્ણય કર્યો.
જેવી તેમને તલવાર ઉગામી,
ભગવાન શિવ પ્રગટ થયા. શિવજીએ કહ્યું કે તેમના ભાગ્યમાં સંતાન સુખ નથી લખાયેલું.
પણ મામડિયા ગઢવીની ભક્તિથી પ્રભાવિત થઈને
શિવજી તેમને પોતાની સાથે પાતાળલોક લઈ ગયા, નાગલોકમાં નાગદેવતાના રાજા પાસે.
અને ત્યાં નાગદેવની સાત પુત્રીઓ અને એક પુત્રએ મામડિયા ગઢવીની વેદના સાંભળી.
અને તેમના ઘરે જન્મ લેવાનું વચન આપ્યું.
અને પછી ચમત્કાર થયો.
હા, મામડિયા ગઢવીના ઘરે એક સાથે આઠ બાળકોનો જન્મ થયો.
સાત દીકરીઓ આવલ, જોગલ, તોગલ, જાનબાઈ, હોલબાઈ, બીજબાઈ, સોસાઈ અને એક દીકરો મેરખ્યો.
આખા ગામમાં ઉત્સવનો માહોલ હતો. પણ આ વાત જ્યારે રાજા શિલભદ્ર સુધી પહોંચી ત્યારે એને વિશ્વાસ ન થયો.
પેલા ઈર્ષાળુ મંત્રીઓએ ફરી રાજાને ઉશ્કેર્યા.
કે આ કોઈ દૈવી ચમત્કાર નથી, પણ કાળો જાદુ છે.
રાજા ભ્રમમાં આવી ગયા અને તેમણે એક ભયાનક આદેશ આપ્યો.
એમણે સૈનિકોને મોકલીને આઠેય નવજાત બાળકોને લોખંડની મોટી પેટીઓમાં બંધ કરીને નદીમાં ફેંકી દેવાનો હુકમ કર્યો.
વિજ્ઞાનના નિયમો પ્રમાણે લોખંડની ભારે પેટીઓ પાણીમાં તરત જ ડૂબી જવી જોઈએ.
પણ અહીં બીજો ચમત્કાર થયો.
એ લોખંડની પેટીઓ ડૂબવાને બદલે પાણીની સપાટી પર તરવા લાગી અને અંદરથી બાળકોના રડવાનો નહીં પણ ખિલખિલાટ હસવાનો અવાજ આવવા લાગ્યો.
આ દ્રશ્ય જોઈને રાજા અને તેના સૈનિકો તો સ્તબ્ધ થઈ ગયા.
રાજાને પોતાની ભયંકર ભૂલનો અહેસાસ થયો. આવી દૈવી શક્તિની કથાઓ જો શ્રોતાઓને પણ પ્રેરણા આપતી હોય તો આ વાતને એક લાઇક આપીને અમારો ઉત્સાહ ચોક્કસ વધારજો અને આવી અજાણી વાતો માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો.
એટલે કે એમનો જન્મ અને બચપણ બંને ચમત્કારોથી ઘેરાયેલા હતા.
પણ આઠ બહેનોમાંના એક જાનબાઈ
ખોડિયાર માતા તરીકે કેવી રીતે ઓળખાયા?
હા, એની પાછળ પણ એક ત્યાગ અને પરાક્રમની ગાથા જોડાયેલી છે.
બિલકુલ, અહીંથી વાર્તા વધુ ઇન્ટરેસ્ટિંગ બને છે.
વાત જાણે એમ છે કે એક દિવસ તેમનો ભાઈ મેરખિયો ખેતરમાં રમી રહ્યો હતો ત્યારે તેને એક ઝેરી સાપે દંશ દીધો.
તેનું શરીર ઝેરથી વાદળી પડવા લાગ્યું અને તે બેભાન થઈ ગયું.
વૈદ્યોએ કહ્યું કે તેનો જીવ બચાવવા માટે સૂર્યાસ્ત પહેલાં પાતાળ લોકમાંથી અમી એટલે કે જીવનરક્ષક અમૃત લાવવું પડશે.
જે કામ લગભગ અશક્ય હતું.
પણ બહેન જાનબાઈએ હિંમત ન હારી. તેમણે કહ્યું કે તેઓ પોતે પાતાળલોક જશે અને અમૃત લઈ આવશે.
તેઓ વીજળીની ગતિએ પાતાળલોક પહોંચ્યા, અમૃત મેળવ્યું, પણ પાછા ફરતી વખતે અત્યંત ઉતાવળમાં એક પથ્થર સાથે અથડાવાથી તેમના પગમાં ગંભીર ઈજા થઈ.
એ ઈજાને કારણે તેઓ લંગડાવા લાગ્યા, જેને શુદ્ધ ગુજરાતીમાં ખોડાવું કહે છે.
અને સમય ખૂબ ઓછો હતો. સૂર્યાસ્ત થવાની તૈયારીમાં હતો અને તેઓ લંગડાતા હતા.
સમયસર પહોંચવું અશક્ય લાગી રહ્યું હતું. ત્યારે જાણે દૈવી સહાય માટે જ નદીના પાણીમાંથી એક વિશાળ મગર બહાર આવ્યો.
જાનબાઈએ ક્ષણનો પણ વિલંબ કર્યા વગર એ મગરની પીઠ પર બેસી ગયા.
અને મગરે પાણીમાં એવી ગતિ પકડી કે તેઓ સૂર્યાસ્તની છેલ્લી ક્ષણે પોતાના ભાઈ પાસે પહોંચી ગયા.
અને અમૃત પીવડાવીને તેનો જીવ બચાવ્યો.
તેમના આ ત્યાગ અને પગે ખોડ આવવાને કારણે તે દિવસથી તેમનું નામ ખોડિયાર પડ્યું.
અને એ મગર જેણે સંકટ સમયે મદદ કરી તે તેમનું શાશ્વત વાહન બની ગયું.
અહીં એક વાત સમજવા જેવી છે. ગગનભાઈએ આપેલા તારણ પરથી જો વિચારીએ તો મગર માત્ર એક વાહન નથી.
ના, એ દેવીના ચરિત્રનું પ્રતીક છે.
બરાબર. મગર જમીન અને પાણી બંને પર રાજ કરે છે.
એટલે કે દૃશ્યમાન જગત જમીન અને અદૃશ્ય રહસ્યમય જગત એટલે કે પાણી, એ બંને વચ્ચેની કડી છે.
બિલકુલ. આથી મગર પર સવારી કરવી એ દેવીના ભૌતિક અને આધ્યાત્મિક બંને ક્ષેત્રો પરના પ્રભુત્વને દર્શાવે છે.
બહુ સરસ પોઈન્ટ છે. એ માત્ર એક ટ્રાન્સપોર્ટનું સાધન નથી, પણ દેવીની શક્તિનું જીવંત સ્વરૂપ છે.
અને આ જ શ્રદ્ધાનું સૌથી મોટું કેન્દ્ર આજે ભાવનગર પાસે રાજપરામાં આવેલો ખોડિયારધામ છે.
હા, આ મંદિર તાંતણિયા ધરાવાળા ખોડિયાર તરીકે પણ ઓળખાય છે અને એનો ઇતિહાસ સીધો ભાવનગરના રાજવી પરિવાર સાથે જોડાયેલો છે.
ભાવનગરના મહારાજા વખતસિંહજી ગોહિલ, જેમણે લોકો પ્રેમથી આતાભાઈ કહેતા, તેઓ માતાજીના પરમ ભક્ત હતા.
એમની ઈચ્છા હતી કે માતાજી તેમની રાજધાની શિહોરમાં બિરાજમાન થાય.
એમણે માતાજીની ખૂબ આરાધના કરી અને માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા.
તેઓ શિહોર આવવા માટે તૈયાર તો થયા, પણ એક શરત રાખી.
શરત એ હતી કે હું તારી પાછળ આવીશ, પણ ભૂલથી પણ પાછું વળીને જોતો નહીં.
જ્યાં સુધી મારા પગના ઝાંઝરનો અવાજ સંભળાય ત્યાં સમજજે કે હું તારી પાછળ જ છું.
મહારાજા આગળ ચાલતા રહ્યા અને પાછળ માતાજીના ઝાંઝરનો મધુર રણકાર આવતો રહ્યો. પણ રાજપરા ગામ પાસે પહોંચતા
જ્યાં આજે મંદિર છે ત્યાં તાંતણીઓ ધરો નામની નદી હતી. નદીના પાણી અને રેતીને કારણે ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો.
અને મહારાજાના મનમાં શંકાનો કીડો સળવળ્યો, શું માતાજી પાછળ છે? ક્યાંક રોકાઈ તો નથી ગયા?
એ અધીરાઈ અને શંકાની એક ક્ષણમાં તેમણે શરત તોડીને પાછળ ફરીને જોઈ લીધું.
બસ, એ જ ક્ષણે માતાજી ત્યાં જ સ્થિર થઈ ગયા. તેમણે કહ્યું, રાજા, તે શરત તોડી, હવે હું અહીંથી આગળ નહીં આવું.
માનવ સ્વભાવની એક નાની ભૂલ અને એક શાશ્વત તીર્થસ્થાનનો જન્મ.
આજે એ જ જગ્યાએ માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. આ વાર્તામાં ઇતિહાસ અને શ્રદ્ધાનો જે અદ્ભુત સંગમ જોવા મળે છે તે ખરેખર મનને સ્પર્શી જાય છે.
જો આવી ઐતિહાસિક અને આધ્યાત્મિક વાતોનો સંગમ શ્રોતાઓને ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી આ સફરમાં ચોક્કસ જોડાઓ.
અને અત્યારે જે મંદિર છે એનું ભવ્ય નિર્માણ ઓગણીસો અગિયારમાં ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ કરાવ્યું હતું.
એમણે માત્ર મંદિર જ નહીં પણ દૂર દૂરથી આવતા ભક્તો માટે ભોજનાલય, ધર્મશાળા જેવી અનેક સુવિધાઓ પણ વિકસાવી.
એમણે તો પર્વત પર જવા માટે રોપ વે પણ બનાવડાવ્યો અને રાજપરાને રેલવે લાઇન સાથે જોડવા માટે ખોડિયાર મંદિર રેલવે સ્ટેશનની પણ સ્થાપના કરાવી.
અને આ જે મગર પ્રત્યેની પવિત્ર ભાવના છે તે માત્ર ગુજરાત કે ખોડિયાર માતાની પરંપરા પૂરતી સીમિત નથી.
ના, આખા ભારતમાં આવા ઉદાહરણો જોવા મળે છે.
હા, ગગનભાઈએ વિષયને જે રીતે વિગતવાર અને સ્પષ્ટ રીતે રજૂ કર્યો છે તેમાં તેમણે અન્ય ઉદાહરણો આપીને આ ઘટનાને એક વ્યાપક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્યમાં મૂકી છે.
ઉદાહરણ લઈએ.
બબિયા મગર.
હા, બબિયા નામનો એક મગર રહેતો હતો જે દાયકાઓથી મંદિરના તળાવનો રક્ષક મનાતો હતો.
અને સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે તે સંપૂર્ણપણે શાકાહારી હતો.
એ માત્ર મંદિરનો પ્રસાદ, જે ભાત અને ગોળનો બનેલો હોય, તે જ ખાતો. જ્યારે બે હજાર બાવીસમાં તેનું મૃત્યુ થયું ત્યારે તેની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા.
આ તો એક અદ્ભુત વાત છે. એ જ રીતે છત્તીસગઢના એક ગામમાં ગંગારામ નામનો એકસો ત્રીસ વર્ષીય મગર રહેતો હતો.
અને ગ્રામજનો તેને પોતાના પરિવારનો સભ્ય માનતા.
બરાબર. જ્યારે તેનું મૃત્યુ થયું ત્યારે આખા ગામે શોક મનાવ્યો અને પાંચસોથી વધુ લોકો તેની ભવ્ય અંતિમ યાત્રામાં જોડાયા.
આ ઘટનાઓ આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે આ સંબંધ માત્ર શ્રદ્ધાનો નથી, પણ પ્રેમ અને સહઅસ્તિત્વનો પણ છે.
આનાથી એક બીજો મુદ્દો પણ સામે આવે છે, પર્યાવરણ સંરક્ષણનો.
કેવી રીતે?
જો જ્યાં કાયદા અને સરકારો વન્યજીવોને બચાવવા સંઘર્ષ કરે છે, ત્યાં આવી ધાર્મિક માન્યતાઓ અજાણતા જ સેક્રેડ ગ્રોવ્સ જેવી ઇકોલોજીકલ સેફ હેવન્સ બનાવી દે છે.
હા, એ વાત સાચી. મંદિરના તળાવમાં રહેલો મગર પવિત્ર છે, તેથી કોઈ તેને નુકસાન પહોંચાડતું નથી.
બરાબર. આ રીતે શ્રદ્ધા પર્યાવરણની રક્ષક બની જાય છે.
એકદમ સાચી વાત. આ માત્ર અંધશ્રદ્ધા નથી, પણ પ્રકૃતિના દરેક જીવમાં ઈશ્વરનું સ્વરૂપ જોવાની એક હોલિસ્ટિક દ્રષ્ટિ છે.
એ એક એવી માન્યતા છે કે દિવ્ય શક્તિ કોઈપણ સ્વરૂપમાં પ્રગટ થઈ શકે છે. જે પ્રાણીને આપણે સામાન્ય રીતે હિંસક અને ભયાનક માનીએ છીએ, તેને શ્રદ્ધા દૈવી અને પૂજનીય બનાવી શકે છે.
જો શ્રોતાઓ પણ આપણી સંસ્કૃતિની આવી ઊંડી વાતો સાથે સહેમત હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે એક મંદિરમાં આવેલા મગરની ઘટનાથી શરૂઆત કરી.
અને સદીઓ જૂની દંતકથાઓ, શાહી ઇતિહાસ અને અતૂટ શ્રદ્ધાની એક લાંબી સફર કરી.
આ બધું એ દર્શાવે છે કે કેવી રીતે માન્યતાઓ અને વાસ્તવિકતા, તર્ક અને શ્રદ્ધા, મનુષ્ય અને પ્રકૃતિ
એકબીજામાં ઓતપ્રોત થઈ જાય છે.
ખોડિયાર માતાની ગાથા અને મગર પ્રત્યેનો આદર એ વાતની યાદ અપાવે છે કે આપણી સંસ્કૃતિમાં પ્રકૃતિ અને દિવ્યતા વચ્ચે કોઈ દિવાલ નથી.
દરેક જીવ એ દૈવી ચેતનાનો જ એક અંશ છે. કદાચ એક સમયે આપણે પ્રકૃતિની વધુ નજીક હતા અને તેથી જ આવા સંબંધો વધુ સહજ હતા.
ચાલો આપણા શ્રોતાઓને એક વિચાર સાથે છોડીએ.
હા, કે આજના આધુનિક યુગમાં જ્યાં આપણે પ્રકૃતિથી સતત દૂર થઈ રહ્યા છીએ અને તેને માત્ર એક સંસાધન તરીકે જોઈએ છીએ,
ત્યાં એક એવા સમાજ પાસેથી શું શીખી શકાય જે એક ભયાનક ગણાતા પ્રાણીમાં પણ દૈવી દૂતને જુએ છે?
શું આપણા પોતાના જીવનમાં પણ પ્રકૃતિ સાથે આવા કોઈ પવિત્ર જોડાણો છે જેને આપણે રોજિંદા જીવનની ભાગદોડમાં નજર અંદાજ કરી રહ્યા છીએ?
આ સવાલ પર વિચારવા જેવું છે. કદાચ જવાબ આપણી આસપાસ જ છે, બસ જોવાની દ્રષ્ટિ કેળવવાની જરૂર છે. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.